નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચાર એપ્રિલથી લઈને ચૌદ એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે, કઈ સિસ્ટમો કામ કરશે કે જે ગુજરાતને અસર કરી રહી છે, કેવા ભેજવાળા પવનો મળશે, ઉપરાંત ઠંડીનું પ્રમાણ, ગરમીનું પ્રમાણ કેવું રહેશે, શું હજુ પણ પવનની આગાહી છે, શું ખેતીના પાકને નુકસાન થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. હવે મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અવારનવાર જ્યારે back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે ત્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અવિરતપણે આવતા જણાય છે, જેની અસર આપણને ચૌદ અથવા તો પંદર એપ્રિલ સુધી જોવા મળી શકે છે. મિત્રો, મહત્વનું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ પણ હંમેશા સર્જાતું હોય છે, જેની અસર રાજસ્થાન અને ગુજરાતમાં એક પવનના રૂપમાં પણ જોવા મળે છે અને કોઈ કોઈ વખત તેના લીધે થઈને વરસાદની શક્યતા પણ વધી જાય છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને કહી શકાય કે મહારાષ્ટ્રથી કેરળ સુધીની એક વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે, જેના અનુસંધાને દક્ષિણ ભારત હોય, પૂર્વ ભારત હોય, મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ તો કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. મિત્રો, અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય છે તેની પાછળ એક રાહતના સમાચાર એ છે કે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેના ચોવીસ કલાક બાદ સામાન્ય એક શીતલહેર ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળતી હોય છે, એટલે જે મહત્તમ તાપમાન કહી શકાય કે હીટ વેવ સુધી પહોંચી જતું હોય છે તેમાં થોડો કંટ્રોલ થાય, જેમાં આડત્રીસથી લઈને બેતાલીસ ડિગ્રીની વચ્ચે મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. એટલે મિત્રો, બપોર દરમિયાન થોડું કહી શકાય કે ગરમીનું પ્રમાણ વધારે રહેશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે જે ન્યૂનતમ તાપમાનમાં સામાન્ય એક એવરેજ જોવા મળશે તેના લીધે થઈને સામાન્ય ઠંડકનો અહેસાસ પણ થવાનો છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે તારીખ પ્રમાણે તમને જણાવીએ તો આ ચાર તારીખનું સેટેલાઇટ પિક્ચર છે. હવે આપણે પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો કે જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી છે એક્ટિવ થતી જણાશે, જેમાં બંગાળની ખાડી વધુ એક્ટિવ થતી જણાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, છઠ્ઠી તારીખનું સેટેલાઇટ ઇમેજ પણ જોઈ શકો છો, તેની અંદર પણ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ જણાય, જેમાં કહી શકાય કે શ્રીલંકા અને મ્યાનમાર સહિતના અનેક ભાગોમાં એક વરસાદની મોટી સિસ્ટમ સક્રિય થાય અને ભેજવાળા પવનો છેક દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોને અસર કરે, જેના લીધે થઈને હળવો મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, સાતમી તારીખની વાત કરીએ તો સાતમી તારીખે કહી શકાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ધીમે ધીમે આગળ આવી રહ્યા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની શક્યતાના લીધે થઈને એક ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વરસાદી માહોલ પણ જોવા મળે તેવી સંભાવના છે. એટલે કે back to back western disturbance સક્રિય થવાને કારણે ઉત્તર ભારત હજુ પણ સામાન્ય ઠંડો ગાઢ રહે, જેની અસર દિલ્હી સુધી પણ જોવા મળે અને દિલ્હીમાં પણ તાપમાન જે મહત્તમ વધુ ઊંચી સપાટીએ જાય છે તેમાં આપણને થોડી રાહત મળે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો વાત કરીએ તો તારીખ આઠ તારીખે જોઈ શકો છો કે આઠ તારીખે પણ બંગાળની ખાડી વધુ એક્ટિવ જણાય અને પાકિસ્તાન તરફ પણ એક વાદળછાયું વાતાવરણ સર્જાય. ત્યારબાદ નવ તારીખની સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો, તેમાં પણ બંગાળની ખાડી હોય, ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય અને શ્રીલંકા એટલે કે ભારતનો દક્ષિણ તરફનો જે દરિયાપટ્ટી વિસ્તાર છે તેમાં પણ વરસાદની સિસ્ટમો સક્રિય થાય અને આવનારા દિવસોમાં આ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પણ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો અગિયાર તારીખની સેટેલાઇટ ઇમેજ જોઈએ તો અગિયાર તારીખથી થોડો વાતાવરણમાં પલટો વધારે જણાય, કારણ કે મહારાષ્ટ્રથી કેરળ સુધી વરસાદની ફરીથી એક ટફરેખા સર્જાશે. આ બંગાળની ખાડી વધુ એક્ટિવ થતી જણાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત, મધ્ય ભારત ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારત પણ સક્રિય થાય. એટલે અવારનવાર બનતી સિસ્ટમોને કારણે એક ગુજરાત સુધી સામાન્ય તેની અસર જોવા મળે, પરંતુ ગુજરાત માટે એક રાહતના સમાચાર છે કે તેના લીધે થઈને આપણને જે ગરમીનું તાપમાન છે જે હાઈ સપાટી ઉપર જતું રહે છે તેમાં થોડીક આપણને રાહત મળે તેવી પણ સંભાવના છે. ત્યારબાદ મિત્રો અગિયાર તારીખનું સેટેલાઇટ ઇમેજ જોવો છો તો અગિયાર તારીખે પણ આપણને એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, જેમાં એક વાદળછાયું વાતાવરણ પણ ગુજરાતમાં પણ સામાન્ય જોવા મળે, જેમાં કચ્છના અનેક ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રથી કેરળ સુધી એક વરસાદની ફરીથી ટફ રેખા સર્જાશે, જે તારીખ અગિયાર અથવા તો બાર તારીખની આસપાસ આપણને જોવા મળનારી છે. બીજી તરફ મિત્રો વાત કરીએ તો બાર તારીખે પણ તમે જોઈ શકો છો કે બાર તારીખે પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ તેર તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરાંત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ. ચૌદ તારીખે જોઈ શકો છો કે આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખે આજે ભારતનો ઉત્તરી પટ્ટો છે તે ઉત્તરી પટ્ટામાં પણ સિસ્ટમ સક્રિય થાય, જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ સિસ્ટમ સક્રિય થાય અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સામાન્ય એક્ટિવ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો અવિરતપણે કહી શકાય કે વધતા ઓછા પ્રમાણમાં વરસાદની સિસ્ટમો આપણને ઉનાળામાં પણ જોવા મળશે અને તમે જોઈ શકો છો કે તારીખે સોળ તારીખની આસપાસ પણ આ સિસ્ટમ વધારે મજબૂત થતી જણાય અને ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય. ઉત્તર ભારતના જે હિમાલયની ગિરિમાળા છે તેમાં પણ એક વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો સત્તર તારીખે પણ વાદળછાયું વાતાવરણ ગુજરાત સુધી જોવા મળે. ત્યારબાદ અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખની આસપાસ પણ ગુજરાત અને કહી શકાય કે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો ટૂંકુને ટચ જણાવીએ તો અત્યારે ગુજરાતમાં જ્યારે એક તરફ ગરમીની આગાહી છે, જેમાં મહત્તમ તાપમાન એકતાલીસ અથવા તો બેતાલીસ ડિગ્રી સુધી બપોર દરમિયાન ચાલ્યું જાય, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે જે મહત્તમ તાપમાન છે એ પચીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની વચ્ચે રહે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો મિત્રો, પવનની ગતિ દસથી લઈને પંદર કિલોમીટર એવરેજ પવન જોવા મળે, પરંતુ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પંદરથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ સોથી લઈને એકસો ને સિત્તેરની વચ્ચે રહે, એટલે ગુજરાતમાં પણ હવા પ્રદૂષિત થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં હવામાન કેવું છે? વાદળછાયું વાતાવરણ છે? ગરમીનું પ્રમાણ કેવું છે? પવનનું પ્રમાણ કેવું છે? શું વહેલી સવારે, મોડી રાત્રે હજુ પણ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે? તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે જણાવજો, જેથી આપણા અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.